દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે ચાલતું ડીપ નાળાનું કામ ગ્રામજનોએ અટકાવ્યું. દાહોદ જિલ્લો ભ્રષ્ટાચારના ભોયરામાં સંપડાઈ રહ્યો છે તેમ લાગી રહ્યું છે. નકલી કચેરી એને કૌભાંડ, મનરેગાના કામોમાં પણ કૌભાંડ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે લીમખેડાના પ્રતાપપુરા ગામે બે મહિનાથી ડીપ નાળાનું કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવતું હતું. પ્રતાપપુરા અને પંચેલા ગામના જાગૃત નાગરિકોએ આ ડીપ નાળાનું કામ હલકી કક્ષાનું, ગુણવત્તા વગરનું અને લેવલિંગ પ્રમાણે ડીપ નાળાનું કામ નહીં બનાવાતા ગ્રામજનો દ્વારા અટકાવવામાં આવ્યું હતું. ગામના જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ નાળાનું કામ ગુણવત્તા, લેવલિંગ અને એસ્ટિમેટ પ્રમાણે બનાવવામાં તો કામ ચાલુ કરવામાં આવશે. આ બાબતે અમે પ્રાંત અધિકારી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે તેમ જણાવ્યું હતું. પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક કમલેશભાઈ કટારાએ કોન્ટ્રાક્ટર જયેન્દ્રભાઈને ડીપ નાળાના કામ વિશે પૂછતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા. ત્યારે જ્યાં ફોન કરવો હોય ત્યારે જ્યાં ફોન કરવો હોય ત્યાં કરો તેવી ધાક ધમકીઓ આપી હતી. પ્રતાપપુરાથી પંચેલાને જોડતા ડીપ નાળા ઉપર પંદરથી વીસ ગામોની અવરજવર રહે છે. આરએનબી શાખામાં ફરજ બજાવતા એન એલ પંડ્યા જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે પ્રતાપપુરા ગામે ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું. એસ્ટિમેટ પ્રમાણે કામ કરવામાં આવે છે અને આ નાળાનું કામ સાહીઠ લાખનું છે તેમ જણાવ્યું હતું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પ્રતાપપુરા ગામે આ ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે તથા ડીપ નાળાની કામગીરી ટકાઉ, મજબૂત તથા લેવલિંગ પ્રમાણે કરવામાં આવે તેવી વિસ્તારના રહીશો દ્વારા માંગ કરવામાં.
આ કઈ જ નથી એ.
હા, કાંકરા છે.
કાંકરા જ છે ખાલી.
અહીંયા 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 જો વિડીયો, અહીંયા જો વિડીયો, જો કશું છે નહીં. અહીંયા જો.
અને વચ્ચે રેતી જ છે બધી.
આ બધી માટી જ છે.
રેતી અને કપચીનો વધારે છે નહીં.
અહીંયા બતાવો છે, ખાલી વિડીયો બતાવો.
તમે આ બાજુ
ગામ વાળા કહેતા નથી એટલે એ એ મજબૂરી એના કોન્ટ્રાક્ટર જે જે છે એ વધારે એનો ઉપયોગ કરે છે. એ વસ્તુ આવે ચાલે નહીં. જે નાણાં નીચે બેહાડે છે એ જતા એને આવશે પૂજા કરવાના.
ને રેતી કપચી બધું હલકી કક્ષાનું છે, સિમેન્ટ પણ
અને રેતી કપચી બધી જગ્યાએ એની ભૂલ છે.
દસ ફૂટ જે જે વાસ્તવિક જમીનથી દસ ફૂટ નીચે નાળું છે એની જગ્યા પર દસ ફૂટ તમે જોઈ શકો છો
હા,
એ ભરાઈને કરાવડાવે તો
વિડીયોની અંદર. ત્યાંથી
તમે વિડીયો ખાતર ઉતાર
હવે
લેવલ ત્યાંથી લેવલ
લો, એમાં ખબર
બેહાડતું નાળા ઉપર
એનું જુઓ તો તમે દસ ફૂટ આ નાળું હકીકતમાં નીચું છે, એનો પ્લાન પ્રમાણે કામ થયેલું નથી.
પડે કે કઈ ના ઊંચું છે કે નીચું છે, કઈ ના ખબર પડે પડે આપણને.
પહેલા નાળા હતા એનાથી બી નીચે નાળા હા, નીચે હતા.
અમારે એનો રસ્તો છે એનાથી નીચે કર્યું છે.
અમારે અમારી રજૂઆત શું છે કે જે
ના ના, હા, તમે બોલો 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 બોલો, એમાં કશું ના હોય.
આ લેવલ છે બહુ ઊંચું છે.
ના, જે મેં કીધું ને એ એકની એક વાત.
આ પેલું લેવલ છે એ બહુ ઊંચું છે ને?
હા, એ
હે દિલીપભાઈ?
અમારો
લેવલ દેખાય એનાથી છે આ- આ લેવલ થી આ અમારા નાળા જ આ લેવલ આવવા જોઈએ.
હા, આ આ લેવલ આવવા જોઈએ. એની જગ્યા પર તમે જોઈ શકો છો પાણી અમે કઈ રીતે જઈ શકીએ?
અહીંથી નીચે ડાઉન છે. જે જૂના નાળાથી ડાઉન કર્યા
આ મિત્ર જરીક તમે વિડીયો અહીંયા ફેરવો તો ખબર પડશે કે કઈથી લેવલ કર્યું છે. આ- અહીં જુઓ તમે આ
આ રસ્તા માટે એ કર્યું છે, પણ આ જૂનું નાળું જે હતું એનાથી ડાઉન કર્યું છે, તો પાણી કઈ રીતે જશે? પાણી તો રસ્તા ઉપરથી જ જવાનું છે.
તો અહીંયા કેટલા ગામડાની અવરજવર છે?
અહીંયા સમથિંગ વરસાદ પડે તો સાત થી આઠ ફૂટ પાણી ઉપર જ જાય છે.
પાણી ઉપર ચડી જાય છે.
અહીંયા
નાળું આટલા નીચે લઈ જાય તો પાણી ઉપર રહીને જશે તો
આના ઉપરથી પાણી આના ઉપરથી પાણી છે ને આના
અહીંયા
કઈ રીતે જવાનું?
આ રસ્તા ઉપર
ઉપરથી પાણી છે ને ઓછામાં ઓછું આટલું પાણી જાય છે.
અહીંયા કેટલા ગામડાઓની અવરજવર છે?
આ રસ્તા ઉપર
અહીંયાથી લગભગ
પંદર
પંદર થી વીસ
ત્રીસ થી ચાલીસ.
હા,
ગામોની અંદર લોકોની
ગામડાઓની
પંદર વીસ ગામની આવર
અવર
અવરજવર છે.
જવર છે આમાં.
જવર થાય છે અને હાઈવે થી બે હોય તો અહીં લોકો સર્કલ મારીને બી
હમ
બાયપાસ
જાય છે.
હમ
એટલે ખાસા બધા પંદર થી વીસ
રોડમાં
હવે અત્યારે આ નાળું
ગામોના લોકો.
જતા હોય છે.
જે આ- અત્યારે ડીપ અહીંયાથી ગણો તો આ- આટલું જ પાણી જશે, પાંચ છ
અને એમાં છે ને છોકરાઓને બી ભણવા પાણી સ્કૂલમાં ભણતા
હવે
ફૂટ આટલું જ પાણી જશે.
હોય વંદે.
સ્કૂલો શરૂ થઈ જવાની છે, બાળકોને બી જવા આવવામાં તકલીફ પડશે.
હલો, અહીં રાખજો. જે પ- પાણી આપણે જે પ- જે પાણી સ્કૂલમાં જે છોકરા ભણે છે એ આપણે માતરવાડના છે, પછી પીપળોજ છે, એ બધા છોકરો છે ને, બધા છોકરો અમુક વસ્તુમાં અટવાઈ જાય છે.
અને ધંધા રોજગારી માટે બધા જાય છે, એમને તકલીફ પડે છે.
બધા અટવાઈ જાય, છોકરા બી અટવાઈ જાય છે ભણવામાં.
આ ટ્રેક્ટર વાળા જે છે, ગાડીઓ લોડિંગ ગાડીઓ વાળા છે, એમાં તો એમને ચડાવવામાં તકલીફ પડવાની છે. તમે નજરે જોઈ શકો છો, વિડીયો બી ભાઈ બતાવ ને જરા, એટલે જેથી કરીને ખ્યાલ આવે.
પથ્થર, ઈંટો અને રેતીના ટ્રેક્ટરોનો અવર જવર વધારે છે આ રોડ ઉપર.
વિદ્યાર્થી અને શિક્ષકો બધા અહીંયાથી. હા હા, અહીંયાથી
બ- બધા એ તમે
એટલે એટલે તમારે માંગ એવી છે કે નાળું થોડું ઊંચું બનાવવું જોઈએ.
એ દસ થી પંદર ગામના
આ ઊંચું જોઈએ અમારે,
ઊંચું બનાવે અને તકલાદી જે
અમારે જે નાળું
આ
કામ થાય એ ના થવું
છે આનાથી
નાળું ઊંચું અમારે જોઈએ.
જોઈએ, એવું અમારી માંગ.
આ જે ડીપ કર્યું છે એનાથી ચાર ફૂટ ઊંચું હોવા જોઈએ, એટલે આટલી હાઈટ હોવા જોઈએ અમારે.
ચાર ફૂટ ઊંચું હાઈટ હોવી જોઈએ.
હા, આટલી આવતો છે.
અમે આટલા હાઈટ જોઈએ
અમે વિડીયો તમે જોઈ શકો છો, સામેથી ને સામેથી એનું એનું જે હાઈટ ને લેવલ જે છે ને એ તમે જોઈ શકો છો.
ને ભાઈ કામ અહીંયા સ્ટોપ થશે, બરાબર છે?
ગ્રામજનોમાં ઉગ્ર રોષ છે, બરાબર? તો આ રીતે નબળી કામગીરી ના નહીં ચાલે, આ
આ તો કોઈ કહેવા વાળો નથી. એનો મતલબ એવો થયો કે અહીંયા આ બાજુ જઈને એકલ લોકલ રજૂઆત કરે છે તો કોન્ટ્રાક્ટર થોડો કઈ રીતનો છે, મનભાની કરે છે ને ઉપર લેવલે મારી પહોંચ છે ને આવું તેવી બધી ધમકીઓની વાત કરે છે.
મનમાં લેતા નથી.
એટલે ગામ લોકો દ્વારા જાણવા મળ્યું તો અમે પંદરથી વીસ જણા રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા છે.
શું નામ છે કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ તો ભાઈ જયેન્દ્રભાઈ કરીને છે.
જયેન્દ્રભાઈ,
અને આ કેટલા ટાઈમથી કામ ચાલે છે?
આ દોઢ બે મહિનાથી ચાલે છે.
બે થી બે મહિના
ત્યાં સુધી આ કામ પૂર્ણ કરવામાં આવેલ નથી.
નથી કરવામાં આવેલું. આ ચોમાસાની શરૂઆત બી થઈ ગઈ છે.
તો તમારે તમારી શું માંગ છે? આ કામ બંધ રહેવું જોઈએ?
ના, કામ શરૂ રહેવું જોઈએ પણ હાઈટ એની વધારવા જોઈએ અને
અમારે હાઈટ અમારી
હાયર વધારવું જોઈએ,
ગુણવત્તાયુક્ત કામ થવું જોઈએ.
હાઈટ
હાઈટ નહીં ચાલે.
હા
લેવલ જ હાઈટ હોય.
અમે કામનો વિરોધ નથી કરતા,
અહીંથી
હા,
પણ જે એની ગુણવત્તા છે એનો વિરોધ અને જે એના લેવલ નિયમ પ્રમાણે જે બનાવવાનું છે એ નથી બનાવ્યું એનો વિરોધ છે.
આ જે ડીપ ચાર ફૂટ કરી છે એના પછી ચાર ફૂટ કરવું પડે.
અમારે કામનો અમારો કોઈ વિરોધ નથી.
તમે આ માટે કોઈને રજૂઆત કરી?
રજૂઆત તો અમે હું કોન્ટ્રાક્ટર જે કરી લેશે કઈ નહીં.
એટલે હવે કરવાના છો?
હા, હવે હવે રજૂઆત કરીશું.
હવે કરવાના છે.
આ ધ્યાનમાં આવ્યું બધું થશે થશે બધું, એટલા માટે નથી કરી રજૂઆત.
અને એનું નથી પ્લાન એસ્ટિમેટ કે કોઈ ખબર નથી, એમની રીતે બનાવે છે આ લોકો.
ખબર નથી કઈ રીતે. હા
તમે આ બાબતે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવાના છો?
હા,
હા હા હા
ના,
પ્રાંત સાહેબને કે
પ્રાંત સાહેબના, મામલતદાર સાહેબને
હાજી હાજી.
મામલતદારને કરવાની છે.
રજૂઆત કરવાના છે.
શું નામ આપનું?
મારું સુરેશભાઈ.
તમારું કયું ગામ?
ડામોર દિલીપ કુમાર, પ્રતાપપુરા.
Okay, thanks.
નકરી રેતીને કપચી જ છે, કઈ સિમેન્ટ છે નહીં. અમે ના
સિમેન્ટ કઈ છે જ નહીં, નકરી રેતીને કપચી જ છે.
એમ જ આ પગથી નીકળે છે તો પછી આ સાધનો ઓવરલોડ.
નીકળશે.
હા.
આવું થશે, તમે દેખો આ આ
ચોમાસામાં તકલીફ પડશે નહીં?
આ લાતો મારવાથી બી નીકળે છે.
બોલો તમે બોલો.
આ
ચોમાસામાં તકલીફ પડશે નહીં?
જવાની તકલીફ પડવાની અને પાણી અંદરથી બધું આવશે, રેતુડી બધું નાળા પેક થઈ જવાના છે. આને અંદર લેવું પડે અથવા બ્રિજ કરવું પડે.
કે આ કયા ગામનું નાણું છે આ?
પ્રતાપપુરા
અને અને કેટલા ગામો અહીં છે અવર જવર કરે છે?
પ્રતાપપુરા પંચેલાનું સેન્ટરમાં
આવા જવાનું પંચેલા, પીપલોદ, પછી હિંદોલિયા, પાણિયા, પ્રતાપપુરા, અહીંથી આવર જવર બધા જ થાય છે.
હિંદોલિયા
સાધનો બી આ ટ્રેક્ટરો બધા જાય
છ સાત ગામો અવર જવર છે,
સાતથી આઠ ગામોની અવર જવર છે.
આવર જવર.
અવર જવર છે, સાત આઠ ગામની અવર જવર છે.
ઓકે.
અને કામગીરી આવી ચાલે નહીં. એ સહેજ મારે કઈ વિડીયો કરી દઉં, હું તમને બતાવું. હવે આવા જે નાળા જે નાખે છે એ નાળા આવી નીચે જે લેવલમાં છે એ લેવલમાં ના ચાલે. ઓછામાં ઓછા મિનિમમ અતિ ઓછામાં ઓછા ત્રણ ફૂટ ઉપર જોઈએ, બરાબર છે?
હમ
આ લેવલ ઉપરથી હોય તો અવર અવર જવરની માણસની તો અવર જવર થઈ શકે.
હમ
બીજું અથવા કે જે આમાં દે અને બીજા આ દે, અને પાણી ઘણું અવર જવર થાય છે.
હમ હમ
અને જે પ્રતાપરાનું ને પાણીનું જે આગળ છે ડુંગરાનું પાણી છે બધું અવર જવર થઈ શકે છે.
હમ
એટલે સામે બાઇક નખાતી નથી, આમાં બાઇક બી નખાતી નથી, ચાલતો બી જવાતું અવર જવર થતી નથી અમારે.
હમ હમ
તો છતાં પણ નીચે નાવું નાખ્યું છે, પહેલાં કરતાં નીચે વધારે નાખ્યું છે.
અને મોટી મોટી ગાડીની અવર જવર થાય છે?
આ ના થાય ને, નાની ના ચાલતું બી અવાતું નથી તો પછી અવર જવર કઈ થશે?
હમ
ના થાય.
બરાબર બરાબર.
એટલે આના કરતાં ઉપરથી તમે વધારે લો તો સારો, અને સૌથી એને સારું છે બધા માટે. અને બધા માટે માણસોને અવર જવર માટે નાખો તો બહુ સૌ સારું છે, બરાબર છે? Thank you.
શું નામ આપનું?
મહેશભાઈ પ્રતાપભાઈ.
હા, બોલો.
હું કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળ્યો હતો તો કોન્ટ્રાક્ટરે એવું કીધું કે તમારે કની જોડે વાત કરવાની છે,
કે આ કામ આવું કેમ?
હમ.
કે એવું કીધું કે કોઈ ગારી છે અમારે સંબંધી, એમની જોડે વાત કરાવું એવું કંઈક મને કીધું હતું એમણે.
હમ ધમકી આપી હતી.
હા,
અને આ જે માલ સામાન છે.
અને ભાડા પૈસા નહીં મળે.
અને મને આ સેન્ટિંગ સામાન મારું છે તો મને એમ કીધું કે કે ભાડાનો કંઈ એક રૂપિયો ભાડું ના મળે
હમ.
એવું કીધું છે એમને.
અને પછી બીજું આગળ કે તમે શનિ સોમવાર તમે લીજો,
હા, સામાન તમે તમારી રીતના ભરીને લઈ જાઓ કે ઘરે,
એક રૂપિયા મળે નહીં
એ કોણે કીધું?
એ કોન્ટ્રાક્ટરે કીધું છે.
કોન્ટ્રાક્ટર
કોન્ટ્રાક્ટર. શું નામ કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ જયેન્દ્રભાઈ.
જે.
જયેન્દ્રભાઈ.
હમ.